હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું પૌવા બટેકા. તેના માટે મેં લીધા છે ધોયેલા પૌવા, બટેટા, ટામેટાં, સિંગદાણા, કાંદા, મરચાં, લીલું લસણ, લીમડો, આદું, એક લીંબુ, તજબાદિયા અને ધાણા. સૌપ્રથમ આપણે તેલ ગરમ કરવા મૂકશું. તેલ આવી જાય એટલે ધાણા તરી લેશું. રાઈનો વઘાર કરશું. તજના બાદિયા, જીરું, હિંગ, હળદર, કાચા બટેટા. આને બેથી ત્રણ મિનિટ સાતળશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર હિંગ, લીલું લસણ, કાંદા, મરચાં, મીઠો લીમડો અને આદું ઉમેરશું. ત્યાર પછી એને બે મિનિટ સાતળશું. હવે એમાં ટમેટાં ઉમેરશું. તેને પણ બે મિનિટ સાતળવા દઈશું. હવે આપણે ચેક કરશું, બટેકા ચડી ગયા છે. બટેકા સરસ ચડી ગયા છે. હવે આપણે એની અંદર ગળાશ માટે ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, ખટાશ માટે લીંબુનો રસ ઉમેરશું, દરેક જીરું પાવડર, હવે એમાં પૌવા એડ કરશું.
હવે ગેસ બંધ કરી દઈશું. ઉપરથી શેકેલી સિંગ અને ધાણાથી ગાર્નિશ કરશું. તૈયાર છે પૌવા બટેકા.